ગર્લ્સ હાઈસ્કૂલમાંથી આવ્યા છીએ, રાજકોટ. અમે આ ટેબ્લેટ બનાવી છે, તેનું નામ છે eco friendly food preservative tablet. આ અમે અનાજ કે કઠોળ ન બગડે તેના માટે અમે આ ટેબ્લેટ બનાવી છે. તેમાં અમે આ બધી સામગ્રી યુઝ કરી છે. તેમાં અમે આ ટેબ્લેટ, જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ તો આપણે જે બહારેથી આપણે એક ટેબ્લેટ કે પાવડર લેતા હોય, તેમાં ભારી માત્રામાં કેમિકલ હોવાથી આપણા શરીરમાં કેટલું નુકસાન થાય છે તે આપણને ખબર હોતી નથી. તેમાં આપણે અનાજમાં, કઠોળમાં નાખીએ છીએ, પછી આપણે ઘઉં છે એ પીસાવા દઈએ છીએ, એમાં અમુક વાર એ આપણાથી ભૂલ થઈ જાય છે, એ ગોળી આપણે અંદર વહી જાય છે. તેના હિસાબે પછી પીસાઈ જાય છે તો આપણા એ કેમિકલ જે ગોળી કેમિકલ હોય છે તે આપણા શરીરમાં જાય છે, તેનાથી આપણા શરીરને ખૂબ નુકસાન બને છે.
આ આ ટેબ્લેટથી નુકસાન થઈ જાય.
આ ટેબ્લેટથી આ ટેબ્લેટથી આ ટેબ્લેટ અમે આ સીતાફળના પાન, કરંજની ડાળી, લીમડાના પાન, ચૂનાનો પથ્થર, ગુવારગમ, દિવેલાના બીજ, તમાલપત્ર, ફુદીનો, લવિંગ, હળદર, રાખ અને તજ, આટલી વસ્તુ અમે તેમાં ઉમેરી છે.
રાખ શેની બનેલી છે?
રાખ અમે એક ચૂલાની રાખ રાખી છે અને એક અમે નારિયેળના છોતરાની રાખ. નારિયેળના છોતરા તો આપણે ગમે ત્યાં મળી જાય, આપણે ક્યાંય વધેરતા હોય તો એમાંથી બચે તો અમે નારિયેળના છોતરાની રાખ બનાવી છે. બે મિક્સ રાખ કરી છે તેને પીસીને.